દુનિયા બહુ અજબ ગજબની છે અને દુનિયા વિશેની બહુ બધી વાતો છે જે આપણે નથી જાણતા, ખાસ કરીને આપણા ઇતિહાસ સાથે જોડાયેલી વાતો. જેમ કે આજે મારે વાત કરવી છે દુનિયાની સૌથી જૂની રંધાયેલી કરી વિશેની વાત, ઓર મે બી આપણે જેને ઓળખીએ છીએ. સો હરિયાણાની અંદર હરપ્પિયન સંસ્કૃતિની જે એક્સકેવેશન સાઇટ છે ત્યાં ઉત્ખનન દરમિયાન અને સંશોધન દરમિયાન વૈજ્ઞાનિકોને અમુક માટીના વાસણો મળ્યા. હવે મારી અને તમારી જેમ એમને પણ પ્રશ્ન થયો કે આ માટીના વાસણોની અંદર સૌથી છેલ્લે શું રંધાયું હશે? સો એમણે એના પર સ્ટાર્ચ ગ્રે એનાલિસિસ અને રેસિડ્યુ એનાલિસિસ ટેસ્ટ કર્યો, જેના પરથી ખબર પડે કે વાસણોની અંદર સૌથી છેલ્લે શું રંધાયેલું. અને ટુ અવર ગ્રેટ સરપ્રાઇઝ, એ વાસણની અંદરથી જે ઇન્ગ્રેડિયન્ટ્સના કણો અથવા અવશેષો મળ્યા એમાં હતી હળદર, એમાં હતું આદુ, એમાં હતું લસણ અને એમાં હતું રીંગણ. સાથે હરપ્પિયન સંસ્કૃતિ છે ગુજરાત અને મહારાષ્ટ્ર સુધી ફેલાયેલી છે, તો એવું માનવું સેફ છે કે એમાં મીઠું પણ નાખ્યું જ હશે, કારણ કે આપણે મીઠું ઉત્પાદિત કરતા સૌથી વધુ ઉત્પાદિત કરતા રાજ્યોમાંના એક રાજ્ય છે. સો દુનિયાની હિસ્ટ્રીમાં સૌથી જૂની રંધાયેલી કુકડ કરીઝમાં જેનું સ્થાન આવે છે એ છે રીંગણની કરી. એટલે safely we can call it રીંગણનું શાક, જે આ લોકો ચાર પાંચ હજાર વર્ષોથી ખાતા આવ્યા છે.